વડોદરાની હરણી બોટ દુર્ઘટનાના વધુ 3 આરોપી ઝડપાયા છે. પરેશ શાહના પત્ની, પુત્ર અને પુત્રની ધરપકડ કરવામાં આવી છે. નૂતન શાહ, વત્સલ શાહ અને વૈશાખી શાહની ધરપકડ કરાઈ છે. આરોપી નૂતન શાહ મેડિકલ ચેકઅપ માટે વડોદરા આવતા ઝડપાઈ ગયા હતા. વત્સલ શાહ કોટિયા પ્રોજેક્ટમાં 10 ટકાનો ભાગીદાર છે. નૂતન અને વૈશાખી શાહ 5-5 ટકાના ભાગીદાર હતા. દુર્ઘટના બાદ આરોપી પહેલા ભરૂચ અને બાદમાં રાજસ્થાન ગયા હતા. હરણી લેક દુર્ઘટનાના કુલ 20 આરોપીમાંથી 19 આરોપીઓની ધરપકડ અત્યાર સુધી થઈ ચૂકી છે.
અન્ય 3 આરોપી નૂતનબેન પરેશભાઈ શાહ, વૈશાખીબેન પરેશભાઈ શાહ અને વત્સલ શાહ ત્રણને અટક કરવામાં આવેલા છે. એમ કુલ 19 આરોપી અટક થઈ ગયેલા છે. આ લોકો નૂતનબેનને જે હેલ્થ પ્રોબ્લેમ હતો એ બાબતે ડૉક્ટરને બતાવવા માટે વડોદરા ખાતે આવેલા હતા. એ બાતમી પોલીસે મળતા પોલીસે એમને અટક કરેલી છે. પોલીસે જ્યારે એ લોકોના પ્રોપર્ટી સીઝ કરવા માટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ કઢાવ્યું અને આ ઉપરાંત એમના બેંક એકાઉન્ટ બી આપણે સીઝ કરવાની કાર્યવાહી શરૂ કરતા એ લોકોને વધારે તકલીફ પડતા એ લોકો અહીંયા જ્યારે ડૉક્ટર પાસે આવ્યા ત્યારે પોલીસે એમને અટક કરી લીધેલી.